कृष्णाय वासुदेवाय हरये परमात्मने प्रणतः क्लेशनाशाय गोविन्दाय नमो नमः। कृष्णाय वासुदेवाय।
જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ. જો કાલે નવું વર્ષ થઈ ગયું પૂરું અને આજે થઈ ગઈ ભાઈ બીજ. વાગ્યા છે 9:30. અને પહેલાં તો ભાઈ બીજની બધાય દરેક વ્યુઅર્સને સારી સારી શુભકામનાઓ. અને શું છે પછી આજનો પ્રોગ્રામ?
આ જો ને પોતા મારીએ છીએ, પોતા વાળી નથી આવી
કામવાળી નથી આવી એટલે જાતે પોતા મારવાના છે.
એને 2 દિવસ રજા આપવી પડે.
આમ તો નવું વર્ષ છે એટલે એની રજા તો જોઈ જ
એને બીજનું કાંઈક માતમ હોય ભાઈની ઘેરનું, એટલે એ કાલ આવી હતી એટલે કે હું 2 દિવસ નહીં આવું.
હમ.
મેં કાંઈ નહીં, તમ તાર ન આવતી.
અને ભાઈ બીજ શું કામ મનાવે ખબર?
નહીં.
એ મેં એકવાર કંઈક વાંચ્યું હતું. આપણે સૂર્યપુત્રી હોય યમુના, એના ભાઈને યમરાજને બોલાવીને આજના દિવસે તિલક કર્યું હોય. એટલે યમરાજે કીધું હોય કે ભાઈ આજના દિવસે એના ભાઈને જે તિલક કરશે એટલે એના દીર્ઘાયુષ્ય માટે, સુખ અને સમૃદ્ધિ માટે.
માટે, હા.
એટલે ખરેખર ભાઈ બીજનો આમ માયતમ આજનું જ હોય. એટલે ભાઈ બીજ આપણે તો જમાડવાની હોય ને ખરેખર આજે જ.
તો આજે જ.
લગભગ અમે આશાના ભાઈને તો લગભગ આપણે દરેક ભાઈ બીજ જ કહીએ, કેમ કા બપોરે કઈની ઘરે હોય, કઈની ઘરે કા બપોરે હોય ને કા સાંજે હોય. એટલે જો બપોરે હોય તો સાંજે કહી દઈએ ને સાંજે હોય તો બપોરે કહી દઈએ.
એટલે આ
એટલે બપોરે આશાના ભાઈને, અમારા શાળાને પરેશભાઈને એને જમવાનું છે.
જમવાનું.
અને શું બનાવવાનું છે?
બનાવવાનું છે તુરિયા પાત્રાનું શાક, રસ, પટ્ટી મરસા, દાળ ભાત.
કાંઈ નહીં, પણ આપણે ડાયટિંગ ચાલુ છે, પણ થોડુંક ટેસ્ટ કરી લેવું એમ.
ખાઈ તમારા માસી બનાવવાના છે ભજીયા.
એમ તો તમારે માસી બનાવવાના તો તમારે શાકવા જ પડે.
હા, તમારા માસી બનાવવાના છે.
હા, અને બપોર પછી જવાનું છે પાછું.
હા.
હા, કાંઈ નહીં, હાલો બપોરે મહેમાન આવે ને એટલે મળીએ પાછા. બસ અમારે મહેમાન આવી ગયા. ગોપીબેન તો મૂકવા ગયા છે ને?
હા, મૂકે ભાઈ.
કેટલા વાગે ફ્લાઇટ હતી નહીં કુમાર?
9 વાગે.
હું 9 વાગે? 2:30 વાગ્યાની ફ્લાઇટ છે.
9 વાગ્યાનું કીધું મને.
9 વાગે પહોંચ્યા નહીં હોય.
હું 9 વાગે, 7 વાગ્યાથી પહોંચી ગયા હતા અને બેન તો પાછી વળી ગઈ.
મને 9 2:30 વાગે કીધું.
હા, ના.
મોડી હતી હો લગભગ.
ગોપીને પાછા વળી ગયા ને.
ફ્રી તો મૂકીને પછી નીકળી ગયા ને ઓલા અંદર વહી ગયા પછી એવું કરે. અગર ફ્લાઇટ તો લગભગ મોડી હતી.
2:30 વાગે કેટલા કીધું?
કેટલા ગયા પિક્ચર જોઈ?
2 કલાકનું પિક્ચર.
કેવું હતું?
આમ તો પહેલાં છે ને 2 અઠવાડિયું જવા દેવાનું. કેટલો ટાઈમ છે આવ્યું બહાર પડ્યો?
પરમ દિવસે શુક્રવાર.
પછી રિવ્યુ જોઈને સારું હોય તો જ જવાય, કે ધક્કો જ ન ખવાય. અને મારા માસી ભજીયા મેળા બનાવવા. જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ. આવા શું વિડીયો લે?
હા, તો બેનની ઘરે એમને બેનની ઘરે બેન કામ કરવા આવ્યા છે.
પોગી છે વિડીયો લે. હા, ભાઈ બીજ ખાવા આવ્યા.
પણ આપણે વ્યુઅર્સને ખબર નહીં હોય, ઘડીક થાય તમે કે હાલાને ઘર ના કયો, ઘડીક થાય માસી કયો.
માસી.
ખબર ન હોય ને કે આ બીજું હક પણ શું થાય છે એમ.
હા,
એટલે તો બીજું હક પણમાં તમને કહીએ ને તો અમારા મામા છે સુહાગ્યા અને આ પરવાબેનનો પિયર છે સુહાગ્યા, એટલે માસી ગઈ છે. અને
હાલો, પટ્ટીના ભજીયા ખાવા.
ભજીયામાં પરવાબેનની માસ્ટરી, થેપલામાં માસ્ટરી, ભજીયામાં માસ્ટરી.
હા.
એટલે હવે ગમે ત્યારે અમારે કંઈક જમણવાર કરવાનું હોય, પરવાબેનને બોલાવી લેવાના. હા, હું તો અહીંયા જમીને આવ્યો, દાળ ભાત ને એવું ખાઈ લીધું. હવે મોડેકથી કદાચ ભૂખ લાગશે તો.
રસોઈ દાળ મસ્ત હોય.
હું બનાવ્યું?
જો રસ પૂરી.
તો પૂરી તૈયાર થઈ ગઈ, રસ, આઈસ્ક્રીમ નાખ્યો.
હા, આઈસ્ક્રીમ નાખ્યું, દાળ ભાત.
દાળ ભાત.
સરસ, ચાલો બે હેલ્પ દેવાની છે ને મહેમાનને.
હા, હું ડીશ તૈયાર કરું છું, ભજીયા ગરમા ગરમ.
ઓકે, કેમ રે ભજીયા?
મામે બનાવે તો સારા જ હોય ને.
આમ તો જઈ ભજીયા ખાવાની ઈચ્છા થાય ને એ બોલાવી લેવાના. બોલાવે હું ત્યાં જઈ દવાય ને.
બીજી માણસો છે, એને માંડ ટાઈમ મળે આવવાનો.
સફાઈ કરવામાં નવરા નથી રહેતા.
એવડું મોટું તો ઘર છે, આપણે કરતા એવડું મોટું ઘર, નવરા જ ન થાય.
આવડું હોત તો આખો દી નવરા ન રહે.
એ ક્યાંય આવત જ નહીં.
હા.
ભાઈને કહું બહુ મોટું મકાન ન લેતા.
હવે તો હજી નાનું કરી નાખે. હવે તો આ યુગ વહી જાય પછી તમે બે જણા વધો.
એક રૂમ રસોડું.
અરે ખાલી હોલ ને કિચન આમ ભેગું રખાય, એટલે કાંઈ લાંબુ સાફ સુફ કરવા પડવું નહીં.
આપ નવરા થઈ જાય કાં આપ નવરા થઈ હા, કે સસરાનો નવરા થઈ.
હે? હા, ફટાફટ થઈ જાય. પૂનને તમારા હાથના બનાવેલા ભજીયા છે ને બહુ ભાવ્યા.
શું જારે ખાવો?
એમ નો હાલે.
નહીં, ના, અરે
એક એક ખાવું પડે, બે એક બે હોય, એક આ
બે બે પટ્ટી મરચાં.
આ તમારે જ પતાડવાના છે.
હા.
કોણ ખાય?
બહુ ખવાય.
એક કામ કર, કુંજા બાજુ બે જા, બબે બબે મૂક્યા કરજે.
નહીં હો, કોઈ જવાનું હાલે.
લો, હાલો.
ના રે ભાઈ, હું હાલે. ના ખાધા ભજીયા નહીં.
પણ એક કામ કરો ને, તમે જમણવાર કરો ને તો તમે એકલી તાણ કરજો બસ.
હાલો, એટલે.
નહીં, ચટણી
કેમ?
હાલો, આવજો. હાલો માસી, આવજો.
હાલો, જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ. ચાલો જો હવે ગાડીમાં તૈયાર થઈને બેસી ગયા છે ને ઉપડ્યા છે. એ ફાર્મ હાઉસ છે જવાનું છે. આજે છે મંજુભાઈનો ભાઈ બીજનું જમણવાર, એટલે બધા પાંડવડો આવવાના છે ને. આશાની કેટલા, 3 વાગે ગયા? 2:30, 3 વાગે?
3:30.
આશાની વહેલા વહી ગયા હતા, બધું કામકાજ કરવાનું એટલે 3:30.
ચોખ્ખું રાખે.
અને બાજુ ડ્રેસ બ્રેસ પહેરીને તૈયાર થઈ ગયા અને હવે જઈએ ફામે. શું બનાવત ખબર છે કાંઈ?
હમ.
હું?
આખા કાંદાનું શાક, બાજરાનો રોટલો, ભાખરી.
હમ હમ હમ.
જેને રોટલા ન ખાવે એ ભાખરી ખાય.
તો દેશી ભાણું જમવાનું છે, બાજરીના રોટલા અને આખી કાંદીનું શાક. કાંદીનું કે રીંગણાનું?
કાંદીનું, આખી કાંદી.
આખી કાંદીનું શાક છે.
આશા બનાવવાની.
હા, એટલે આપણે જઈને જોઈએ કેટલેક કામકાજ પગ્યું છે અને તમને બતાવી.
કામકાજ પૂગ્યું છે.
હાલો તો હવે ફાર્મ હાઉસે પહોંચી ગયા અને પાછળ ચૂલે મળ્યું છે શાક ચડવા. કેટલા વાગે આવી ગયા હતા?
4 વાગે.
હે?
3:30.
હમ હમ તે નીકળ્યા હતા તો વહેલા.
4 વાગે પોગી ગયા. પણ 3:30 નથી ને 4 વાગે અહીં પગ્યા. બરોબર તો થયું.
લાવો પછી ટેસ્ટિંગ કરવા દેજો.
અમે શું કરીએ?
તોય હું કરું ને ફરક પડે થોડોક.
વિડીયો આવી ગયો તમારે?
હે?
શાક બનાવતા તો વિડીયો આવી ગયો?
નહીં.
મોકલી દીધો.
જોયો ને તો. અને જો થોડુંક આવવામાં થોડુંક મોડું થઈ ગયું અને બરોબર સનસેટનો ટાઈમ થયો છે, સનસેટ થવા આવ્યું છે. અને આંબા તો હમણાં કંઈક કોળાતા જાય છે ને હરખા થતા જાય છે. જોઈએ હમણાં.
હજી એમ તો તમે ભાખરી રોટલા ભેગું
કેવું લાગ્યું?
થઈ ગયું ને હવે?
આમ તો સંધુ છે ને પ્રોગ્રામનો બાદશાહ કહેવાય, એટલે ચંદુ ટેસ્ટ કરી લે ને, ચંદુ એમ કે ને ઓકે એટલે ઓકે જ હોય.
એવું નતું. અને પેલા જે પેલા ટેસ્ટ કર્યું તો કે ખબર આમાં ખબર નથી પડતી હું ખામી છે.
તો હે,
ખામી ન પકડી પછી આમ કીધું હજી આમાં લીંબુ નાખવાનું છે.
એ મૂળ શાખવા હાટું હોય, બીજું કઈ ન હોય.
મારે વીડિયો બધું બોલાય.
મૂળ થોડું ખાવું હોય કે નહીં, એટલે બે ત્રણ વાર ઓલું કહેતો હોય ટેસ્ટિંગ કરવાનું.
બે ત્રણ વખત હું કામ, અમે ચાર પાંચ વખત દેવું તમને ટેસ્ટ કરવા. અમે કે ના નથી પડતા.
આવો.
હા, એવા.
થઈ ગયું શાક?
હા, સબ્જી થઈ ગઈ.
સફરજન નાખવાનું છે એમાં?
હા, એમાં નાખવાનું છે, નવું નીકળ્યું છે.
હમ હમ હા, ઓલો સંધુ કહેવો તેમ શીકુ સોશિયન જેમ, ચીકુનો જ્યુસ સોશિયમ બનાવવાની એની જેમ.
છોકરી બની ગયો.
લે, આ છોકરાના વાળ ક્યાં ગયા?
વેણુ દીદી જો છે.
હા, હે,
નાની હતી ત્યારે આવી જ હતી.
આ વાળ ક્યાં ગયા?
Sheladiya Family મોકો પડ્યો જોઈન જોઈન કરી.
કોણ?
રીહુ નો વેણુ દીદીનો બૈરો જોઈન કરી મૂક્યો છે.
કોણે કોણે મૂક્યો?
દીદી.
હા, અને તમે કેટલા વાગે આવ્યા હતા? કેટલા વાગે આવ્યા તમે?
અત્યારે રજા આવ્યા.
તો તમને 4 વાગે આવવાનું કીધું તો અત્યારે ઠેઠ આવ્યા?
લે, દીદી અમારા ઘરે આવ્યા હતા.
તો એ કેમ ન આવ્યા?
ગ્લાસ બે લેકે.
ખબર નહીં.
લે. હવે રોટલા કરવાના?
કાથરોટ ન ખાવી.
હે, રોટલા.
રોટલા.
જય સ્વામિનારાયણ. મેં તો ક્યાંક થોડાક મહેમાન ઘટે છે, પણ અડધા મહેમાન અંદર હતા.
મહેમાન ઘટે જ.
હા, તમે કેટલા વાગે આવ્યા?
5:30 જેવું.
તમારે એમ છો અમે નીકળ્યા તે, હા, પછી જ્યાં નીકળ્યા ને ત્યાં પંકજ કુમાર નહીં આવ્યા, તે પાછા ખોટી થઈ ગયા.
હજી 6 જ વાગ્યા.
જો હવે રોટલા મેળા બનવા. કોને કોને આપણે બધા આવડે? બધાને આવડે રોટલા બનાવતા?
હા, બધાને. શિલ્પા, ભૂમિ ને શિલ્પા જેવા ન થાય અમારે મોટા, એ બધા ખરખાસ કરે. શિલ્પા બહુ મોટા કરે.
તમારા છે ને બે નવા મહેમાન આવ્યા છે, કેમ? એક ગીતાન ભાઈની છે અને એક આપણે હિતેશની સામે રહી છે એ માસીની છે.
તાર નામ આમ જો બોલાવે.
શું નામ છે? તાર નામ શું છે? નામ અંજુભાઈ. હા.
અંશુભાઈ છે.
એને પોતાના ભાઈ કે મને ગીતા.
પણ એ મોટા ભાઈ હોય તો પછી એ ભાઈ જ કહે ને.
અંશુભાઈ લે.
અને કેટલાક પગ્યું આપણું વર્ક ઇન પ્રોગ્રેસ?
ભાખરી બને છે.
રોટલા થઈ ગયા?
ના ના, થોડાક અડધા.
સરસ, રોટલા થઈ ગયા અને હવે કરી ભાખરી ચાલુ. અને કાંદાની શાક કરે કાંદા?
સલાડ ટમેટા.
નો ખાવ, બંધ કરી દઈ, બંધ કરી દઈ.
ગોળ છે, ગોળ.
તો એટલું તો ખવાઈ જાય, વાંધો નહીં, કાપી નાખો.
નહીંતર આ કાંઈ એવું કાંઈ નથી, આ કાલ તમે કાંદા ખાઈ
હા, એ તો કાલ ભેળ બની જાય ને પછી, કાલ ભેળ બની જાય.
આ તો એમ કરજો, ડબ્બા ભરીને ફ્રીજમાં મૂકી દેવું.
ફ્રીજમાં થોડા કાંદા હોય હવે, કોને ખબર.
ડબ્બા ભરીને મૂકી દેવાય, કાંઈ નહીં.
તમારે અમદાવાદમાં મૂકતા છે, સુરતમાં નથી મૂકતા. જમી લીધું તમે લોકો?
ના ના, અમે કાંઈ
તો મેં કીધું જમીન બેઠા હશો, મેં કીધું જમીન બેઠા હશો. હાલો, જો પહેલી પંગત પડી ગઈ છે અને બધા જમવા બેસી ગયા. જમી લીધું દીપા?
હજી તો એ ટેસ્ટિંગ કર્યું.
તો ભલે. કેવું લે છે, કેવું એમને? મહેમાનને ભાઈ તો વાંધો નહીં. અમદાવાદવાળા મહેમાનને કેમ છો બાને શાકમાં તીખું લાગ્યું?
એટલે ભીંડો લઈ લીધો કાલ, મસ્તીનો ભીંડાનો મોળો કરીને લેતી આવી ઘરે. મારું શાક કાલ કરતા આવ્યો.
મહેમાનને બધાને કેવું લાગ્યું? એમ ને?
સાઈડ દઈ દો.
બોક્સ હતો, આમ બોક્સમાં આવે આમ મોટા અને કલર એવો, મેં કે આ ગુલાબ જાંબુ કાંદા કાંદા હતા, મેં કે આ ડબ્બામાં. ઓલો મને ફોન કર્યો.
એને હોય ભૂલાઈ ન જાય.
આજ દીપાએ પણ ઓછું ખાધો. દીપાએ આજ સૌથી છેલ્લે ઊભો થાય ને એને પેલા સૌથી પહેલા ઊભો થયો હતો.
મેં એટલો રોટલો ખાલી ખાધો. મેં એટલો બધો ખાલી રોટલો ખાધો.
કાલે રસોઈ બનાવવા
આજે પેટ ભરેલું છે એટલે કલાક
વધારે ખાવાવાળા.
નકર ભૂમિએ તો વખાણ કરતી કે મારા રોટલાથી કે દીપાને બહુ ભાવે.
એ ભૂમિ બનાવ્યો પણ ખાધા એમાં આપણે
એટલે કા ભાવ્યું ન હોય ને કા બીજું કાંઈ કારણ છે. શું હતું?
એવું નથી, આ પેટ જ બાદ ભંભોળ જેવું રહે છે, સાસ જ નથી.
મારે એમ હતું, મારે ગેસ થયો હતો બે વાર.
હાલો, હાલી આવી, હાલી આવી, હાલો.
તમારે નથી તમારે નથી બનાવવાની?
હે? હું?
થોડુંક હાલવી ને હળવું થઈ જાય.
અમારે નવું મેનુ બનાવ્યું છે. તમારે બે નથી બનાવવાની?
નહીં નહીં, નવું નવું મેનુ ખાઈ લેજો.
મેનુ શું છે? એ તો મને ખબર છે.
શાક.
ચંદ્રકલા નો કે હું કે ચંદન ચકોરી.
હા.
હા, એટલે એ તમે ખાઈ લેજો. આપણે સવારમાં ખાલી ચૂલાની ભાખરી ખાવાની છે, ચાન ભાખરી, પછી આખો દી નહીં હોય ને તો હાલશે.
બીજું હતું ને કે એનો રોટલી શાક. એ તો મેં પહેલું વહેલું સાંભળ્યું છે.
આપણે કામ કરીએ, વ્યુઅર્સને પૂછીએ ભાઈ, આ રોટલીનું શાક હોય એને શું શું નામ કહેવાય એમ. ચંદન ચકોરીની ખબર છે, પછી આ કેવું મગન પેપો કેવું?
ગુલાબ
ગુલાબ સાટો.
ગુલાબ ચાટો.
હા ભાઈ, નવા નવા નામ હવે.
તો ભાઈ બીજા કોઈને નામ ખબર હોય ને તો નીચે કોમેન્ટ કરજો ભાઈ, રોટલી શાકને બીજું શું શું કહેવાય એમ. અને તમે ઘડીક વાતો કરજો, ખાઈને નિયમ હોય એવો અડધી કલાક કલાક વાતો કરવાનો, પછી ઊભું થવાનું. તોય જેમાં પછી જે ભાણે બેસીને વાતો થાય ને એમાં મજા આવે.
ભાણે બેન જે ખોદણી થાય.
નવા કપડાં તે પહેર્યા લાગે છે.
નવા જ છે.
ક્યાંના છે?
આ ટી-શર્ટ ત્યાં
આ લંડનના કપડાં છે.
પેટમાં આજે નવે નવું જ છે.
તે કઈ બૂટ લીધા હતા નવા?
એ નથી પહેર્યા.
કેમ?
કાલ પહેર્યા હતા.
કાલ પહેર્યા હતા? લાવી આજ નથી પહેર્યા ને લાવી. આ જેના બેન શું કરે છે? શું કરશો તું? હે એ છોકરી, પોતો માર દે, પોતો લઈ લે, પોતો માર દે.
ભીનું કરે છે બધું, ભીનું કરે છે બધું.
અને આપણે પૈસા ને આપણે ગુલાબભાઈને વિડીયો કોલ કરવાનો છે. આજ આપણે રાત અહીંયા રોકાવાનું છે, એટલે આજે હોવા નથી દેવાની. તને તે દી જગાડી હતી ને એટલે 11 વાગ્યે બાર.
એમ કરે.
હા, તો
એમ કરી મને 11
આજ આપણે ફોન કર્યા કરવાનો છે હો. તો મસાજ કરતો હવે છે ને રિહાની કરવા મળ્યો. કહેતો રિહાન, રિહાનને કરતો એ કરે તો ન કરે તો રિહાનને મસાજ કરતા આવડી ગયો હોય. આ છોકરો કેટલો ડાયો છે. છોકરી તો ડાયો જ છે, હવે છોકરા ડાયા થઈ ગયા.
નકરો આયા આયા કેયા કરે.
ખાઈ પીને નવરા થઈ ગયા. હવે શું છે? હવે શું છે એમ તો કહું છું.
દર્શન કરી આવ્યા.
નહીં, જેમાં પછી જમાવટમાં છે શું એમ?
વાતોની જમાવટ.
ને આ ઓલો પેટમાં હું તીખું ખાધું ને પેટમાં બળતું હોય.
ટોપોની જમાવટ છે.
એ તો ગયા લેવાની મેં કીધું જીરો સોડા લાવે છે. કરી આવે દર્શન સામે. શું હોય એમાં? શું હોય?
રામાપીરનો ખંડ પૂર્યો હોય, રામાપીરનો બે જણા બે
શું હોય?
જોત થાય એટલે ચાલુ થાય લોકો.
હા છે, હા છે.
મંત્ર બોલે ને.
પછી કોણ કોણ રોકાવા નક્કી છું?
આપણી એક મંડળી, એક દીપાભાઈ મંડળી ને પાછી ત્રણ મંડળી રોકાઈ.
પછી રંજનભાઈ બેન તમે સવારમાં આવશો?
રંજનભાઈ બપોર પછી આવશે.
સવારમાં શું કામ છે?
મારે એક જગ્યાએ જવાનું.
જમવા જવાનું? કોની ઘરે? તો આપણે કાલે બપોર રસોઈ ન બનાવતા, ટિફિન લેતા આવજો અમારે બધાને.
અને આપણે શિલ્પાને તો ફિક્સ છે બે ટાઈમ, એટલે ઈ સાંજે આવશે.
તો સાંજે જ્યાં રસોઈ બનાવતા ને થોડી વધારે બનાવે. એટલે આપણે અહીંયા રસોઈ બનાવવાની ઉપાધિ જ નહીં. બપોરે જે આવે ને એ જ્યાં જમતા ત્યાંથી લેતા આવે, સાંજે જે આવે ને સાંજે લેતા આવે.
અહીંયા અમાર બાયું જલસા હે.
હા, અહીંયા તમે આપણે હાવ નિરાય. અહીંયા જઈને રોકાવ ને આરામ કરવાનો. બનાવ્યા ભેગી બનાવી એમ વધારે બનાવી નાખવાનું થોડી. પણ પછી તો આપણે કામ શું હોય, હાવ નવરા કાંઈ જો કરવાનું તો હોય નહીં, એટલે ભૂખાઈ ન લાગે કે એટલી બધી. અને બાને છે ને બેનપણી મળી ગયા છે ને, એટલે બા વાતું એ ચડી ગયા છે. હા.
મને ફેર ચડે, મને હિસકે ફેર.
તો બધાને જમવાનો રાઉન્ડ પૂરો થયો ને પછી હવે રિહાનબેન રાઉન્ડ ચાલુ થયો છે.
ગોબરો કેવો થયો તો નીચે રમી રમી.
નવરાવ્યો?
નવરાવે.
ખાઈ ખાઈ ખાઈ.
જીન્સ પહેર્યું તું, હેઠળ કરતો હતો ને તે જીન્સ કાઢ્યું ને તો આખું છે ને કાળું કાળું થઈ ગયું ગોઠણ.
જીન્સ ની અંદરથી એટલો મેલ ગયો. સોખ તો
સુરમો છોડતો રેહાન.
ચુરમો ચોળ દેતો.
સુરમો ચોળતો, સુરમો ચોળતો.
ચકી ઉડે રીહુ કરતો, ચકી ઉડે ફર કરતો, ચકી ઉડે. હનુમાન દાદાની.
એક વસ્તુ કરો, ચક્કી ઉડે, રિહાન ઉડે, રિહાન ઉડે, રિહાન ઉડે, હે ચક્કી ઉડે.
આર્યા ઉડે કે.
આર્યા ઉડે, આર્યા ઉડે.
દાંત કાઢશે.
ખાઈ જા.
મને આવડે કોઈ દિવસ.
કેમ છે સંજુ, ક્રિકેટ રમવા ગયો તો?
ક્રિકેટ રમવા ગયો તો મેળ આવ્યો નહીં.
હવે
તો કે પત્તા રમવું છે.
ગોઠવાય રે.
પત્તા ગોઠવાય રે, મને જરા 1 વાગી જાય.
પત્તા જ પણ એટલા ભેગા કર્યા, લગભગ એમાં છે ને 8-10 જોડી છે.
પછી કે ઊંઘ આવે, હાલો હોઈ જાય.
હા, એવું.
દડો લઈ લે ઓલી બાજુ જો આમ.
પછી તો પિક્ચર ચાલુ કરીશું, કંઈક કરીશું.
પછી તો ન્યા 11-12 વાગે પછી કોઈ પિક્ચર જોવાના મૂડમાં રહે નહીં.
પછી એમ શું કામ હોય?
લાંબા જ થાય છે.
ના ભાઈ,
કામ ન હોય તો ઊંઘ જ આવે બધાને.
ના ના, તોય જોવાઈ જાય એકાદું એકાદું તો પૂરું થઈ જાય.
મને નથી લાગતું કે પૂરું થાય.
થઈ જાય.
પણ પિક્ચર ગોતવામાં રહે તો રાતના પાછા 2:30-3 વાગશે.
ભલે વાગે.
ક્યું જોવું, ક્યું જોવું એ.
ભાઈ હું જ જવાનું ને.
નહીં, પિક્ચર નક્કી કરવામાં કયું જોવું એમ.
જ નહીં. મેં કીધું આગળ ચડાવ, આગળ એક લગે, એક લાગ્યો જ નહીં.
પત્તાનો રાઉન્ડ થયો પૂરો.
તારા ચપ્પલ ક્યાં છે? જા.
અને હવે જો અડધા મહેમાન નીકળે છે.
અડધા કાલ પાછા મળશું.
અને અડધા પાછા રોકાય છે. એ હાલો આવજો. મૈત્રી, તું તારે રોકન પણ?
જાઉં છું. હા, હું અત્યારે પપ્પાને એવું કાંઈ નથી.
એ સવારમાં આવી જાય કોકની હારે.
ના ના, પછી
મસર કવડે.
અને અડધા તો અહીંયા ગોલા પાકી ગયા છે.
હા, એને અહીંયા જોતા આ પંખા હેઠળ ઊભી રહેતો.
હા, અડધો નહીં, આમ તો એ 90% હોઈ ગયો. એ આવજો. કેટલા વાગ્યા?
વાગ્યા 11.
11 વાગ્યા. હવે મૂવી ટાઈમ ચાલુ કર્યો છે, પ્રોજેક્ટર ચાલુ કરીને એકાદું પિક્ચર કરીએ. કયું જોવું, સાલાર કે?
સલાર નેટફ્લિક્સમાં ઓલામાં નહીં હોય, હિન્દીમાં નહીં હોય.
આપણે શેમાં જોતા હતા? હોટસ્ટારમાં?
સિનેમામાં જોતા હતા.
હા, તો જીઓ સિનેમા આપણું હાલે ને?
હા, એ કરશું.
હા.
સલાહ યુટ્યુબમાં હોય જ ને.
હાલો, તો ઘણા ખરા મહેમાન તો બધા વૈયા ગયા, હવે એટલા વજ્યા છે. અને સાલાર પિક્ચર ચાલુ કરીએ અને જોઈએ. અને આજનો વ્લોગ હવે અહીંયા પૂરો કરીએ. જો ગમ્યો હોય તો લાઈક કરી દેજો, share કરી દેજો અને subscribe કરી દેજો અને સારી સારી કોમેન્ટ કરી દેજો. જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ.